અયોધ્યા ખાતે બેડમિન્ટનની રાષ્ટ્રીય લેવલની સ્પર્ધા યોજાઈ રહી છે, ત્યારે આ સ્પર્ધામાં ભાગ લેવા પોરબંદરના મજીવાણા ગામના યુવાનની પસંદગી થઈ હતી, જે યુવાન પોરબંદરનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવાઈ રહી છે. porbandar તાલુકાના મજીવાણા ગામનો યુવાન રવિરાજ ભીખુભાઈ જાડેજા છેલ્લા એક વર્ષથી Odisha University of Agriculture and Technology, Bhubaneswar ખાતે ફોરેસ્ટરી વિભાગમાં માસ્ટર ડિગ્રીનો અભ્યાસ કરે છે. દેશની જુદી જુદી એગ્રીકલ્ચર યુનિવર્સિટીઓની રાષ્ટ્રીય લેવલની બેડમિન્ટન હરીફાઈ તારીખ 02 05 2025થી તારીખ 05 05 2025 સુધી કુમારગંજ, અયોધ્યા ખાતે યોજાવાની છે, જેમાં ભારત દેશના રાજ્યોની જુદી જુદી કૃષિ યુનિવર્સિટીઓની અને કોલેજો વચ્ચે જંગ જામશે. આ ખેલાડીઓ રાજ્ય અને ઝોન લેવલમાં ભાગ લીધા પછી હવે નેશનલ લેવલ પર પોતાનું કૌવત બતાવશે અને પોતપોતાની કોલેજ યુનિવર્સિટીને વિજેતા બનાવવામાં અને પોતાને ચેમ્પિયન બનાવવાના આ રમતવીરો દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવશે. જેમાં porbandar તાલુકાના મજીવાણા ગામનો યુવાન રવિરાજ ભીખુભાઈ જાડેજા પોતાની Odisha University of Agriculture and Technology, Bhubaneswar તરફથી ભાગ લેવા રવાના થયો છે. ગયા વર્ષે પણ નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હતો, ત્યારે પણ હરિયાણા ખાતે આવી જ નેશનલ કક્ષાની બેડમિન્ટન હરીફાઈમાં ભાગ લીધો હતો. તેમજ હમણાં જ સમાપ્ત થયેલી ગુજરાત રાજ્યની ખેલ મહાકુંભમાં પણ porbandar જિલ્લામાં બેડમિન્ટન મિક્સ ડબલમાં રનર્સઅપ થયો હતો તથા નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી તરફથી ઇન્ટર યુનિવર્સિટી તથા વેસ્ટ ઝોન કોમ્પિટિશન રાજસ્થાનના સિકર ખાતે યોજાયેલ, જેમાં પણ તેને ભાગ લીધો હતો. આમ રવિરાજ એકમાત્ર ખેલાડી છે જેમણે ક્રિકેટમાં રાજ્ય તથા વેસ્ટ ઝોન સુધી અને બેડમિન્ટનમાં ગયા વર્ષે હરિયાણા અને હવે બીજી વખત અયોધ્યા ખાતે નેશનલ રમવા જઈ રહ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.